કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. ખારા સમુદ્ર ને કાંઠે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. સમુદ્રમાં જાવ તો વાલો સમુદ્રમાં ઊભો, સમુદ્રમાં હોડી હકાલે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. ખારા સમુદ્ર ને કાંઠે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. મંદિરમાં જાવ તો વાલો મંદિરમાં ઊભો, ભક્તોને દર્શન આપે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. ખારા સમુદ્ર ને કાંઠે મારો કાનો ઊભો દ્વારકાને ડેલે રે. ગોકુળમાં જાવ તો વાલો ગોકુળમાં ઊભો, ગોકુળમાં ગાવડી ચરાવે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. ખારા સમુદ્ર ને કાંઠે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. જમનાજીમાં જાવ તો વાલો જમનાજીમાં ઊભો, ગોપીઓના ચીર સંતાડે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. ખારા સમુદ્ર ને કાંઠે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. વનરાવનમાં જાવ તો વાલો વનરાવનમાં ઊભો, વનરાવનમાં જાવ તો વાલો વનરાવનમાં ઊભો, રાધા સાથે રાસ રમાડે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. ખારા સમુદ્ર ને કાંઠે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે. મથુરામાં જાવ તો વાલો મથુરામાં ઊભો, મથુરામાં જાવ તો વાલો મથુરામાં ઊભો, મામા તે કંસને માર્યો મારા વાલે ઊભો દ્વારકાને ડેલે રે. ખારા સમુદ્ર ને કાંઠે મારો વાલો ઊભો દ્વારકાને ડેલે રે.